મારું નામ ગુલામ હુસેન સીદીમિયા સૈયદ છે અને આજે મોહરમની ઉજવણી માટે કરી અને આજે જસાપરા વિસ્તારમાં તાજિયા બનાવવામાં આવ્યા છે અને આ તાજિયા કરબલામાં જે 72 શહીદ થયા છે તેના માટે આજે સાંજે 6 વાગ્યેથી તાજિયા પળમાં આવ્યા છે અને આવતીકાલે પણ જસાપરા વિસ્તારમાં તાજિયા રહેશે અને બપોરે 4 વાગ્યેથી જસાપરામાંથી ઉપડી અને મોટા પુલ પાસેથી થઈને જડકા અથવા જાલેસર મુકામે દફનવિધિ કરવામાં આવશે. અને આ તહેવારમાં શરબતો, ન્યાજો તેમજ છબીલો ઘણા બધા પ્રોગ્રામો થયા છે અને બધાએ ઇમામે અલી મકામની યાદમાં જે આ બધાએ પ્રોગ્રામ કર્યા છે અને ન્યાજો ખવડાવી છે. અને ખાસ આ પ્રોગ્રામમાં હિન્દુ મુસ્લિમો સાથે મળી અને આ તહેવારની ઉજવણી કરીએ છીએ. અને ત્યારબાદ ખાતા તરફથી પણ, પોલીસ વિભાગ તરફથી પણ સારામાં સારો બંદોબસ્ત રાખી અને કોઈ પણ અચૂક ન બનાવ બને તેના માટેની સાવચેતી રાખી છે. તે બદલ અમે પોલીસ વિભાગનો પણ આભાર માનીએ છીએ. જય હિન્દ.
બોલ બોલ કરો મેં છોકરા.
હલો હલો, ચા પીણી કે ચા નહીં પીણી?
આગળ જોજે, પાન ના દે હો. અમન, અમન, પાન કે નહીં તો દે દો ભાઈ, દો.
હકનો દાણો ના દે, કોઈ ના દે. સૌ સૌથી સૌ રીતે માવો ખાયો, બરોબર ને? એ માવો જતો ને, મારો મોબાઈલ લઈ લેતો, અહીંથી પડી ગયો લેતો. હકનો દાણો ના દે, કોઈ ના દે. સૌ સૌથી સૌ રીતે માવો ખાયો, બરોબર ને? એ માવો જતો ને, મારો મોબાઈલ લઈ લેતો, અહીંથી પડી ગયો લેતો.